કે ભલીવાર હોય કે ન હોય, પણ ખોટે ખોટા વખાણ કરતી ખાણીપીણીની જગ્યાઓની પ્રમોશનલ રીલ્સથી કંટાળ્યા છો? તો અમે તમને કહીશું અમદાવાદમાં ક્યાં શું બેસ્ટ મળે છે અને ક્યાં શું ખવાય, અને આ કોઈ પ્રમોશનલ રીલ નથી. તો સૌથી પહેલાં રીલને સેવ અને શેર કરી લેજો. ભાજીપાવ ગુલાલવાડી અને મહાલક્ષ્મી દારવાડા આનંદ અને Gujarat વડાપાવ સ્વાતિ અને જેબી, પકોડી રૂક્ષ્મણી ભેરુજી માનસી ટાવર અને પકોડીઝની, Punjabi global kitchen 650 vintage vibes અને બ્રિક કિચન, Gujarati થાળી the grand Thakar અને અચીજા, ઢોસા સંકલ્પ બાલન અને સ્વાતિ, ફાફડા ઓસવાલ પદ્માવતી ચંદ્રવિલાસ, ખમણ લિજ્જત જલારામ ખમણ મણિનગર શ્રીરામ રાયપુર ચકલા, રગડા પેટીસ અર્પિત અને સ્વાતિ, મીઠાઈ કંદોઈ ભોગીલાલ મૂરચંદ જયહિંદ અને રસરંજન, છોલેપુરી આઝાદ હોકો અને CG road, dabeli Raghuvanshi, sandwich pizza Shankar અને આનંદ, પફ ખારી બિસ્કિટ હુસેની મોતીમહેલ મહાલક્ષ્મીની પોરની ખારી પેટીસ, ચા મસ્કાબન ન્યૂ લકી અને ઈરાની, નવતાડના સમોસા દરબાર અને મહારાજના, પાપડી કનુભાઈ પાલડી અને પદ્માવતીની, મેક્સિકન હોટપોટ ટોમાટોસ એસજી હાઈવેના, કાઠિયાવાડી લીલીવાડીનું, સિઝલર યાનકીનું, આઈસ્ક્રીમ સંચા નારણપુરા બસ્તીરામ અશરફીનો, શરબત બોટલ મોટુમલ તનુમલ, કચોરી બંસીધર બજરંગ અને અશોકની, ગાંઠિયા માણક ચોક વનમારીદાસ નાગજીપુદરની પોરના ગાંઠિયા રત્ના, ફ્રૂટ ડીશ સુંદરની, સમોસા પ્રફુલના, ટોઠા થલતેજના માવો ચતુર્ભાઈનો, નાનખટાઈ ભારત કૃષ્ણ બેકર્સ ડેનની, ખાખરા ઇન્દુબેન અને પારુલબેનના, ઘૂઘરા ઘોડાસરના, સેવપુરી અને ચાટ ડાયાભાઈ માણક ચોક સીજી રોડ રસરંજન અને જયહિંદ આયામ રોડની, જલેબી ઓશવાલ સૌરાષ્ટ્ર સચિન ટાવર સામેની ને આવા જ વિડીયોઝ જોતા રહેવા ફોલો કરો.